સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પીએચડીની પ્રવેશ પ્રક્રિયા ફરી એક વખત વિવાદમાં આવી છે. નિયમ વિરુદ્ધ પ્રવેશ પ્રક્રિયા લેવાતી હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આજે કોંગ્રેસ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને મેરિટ લિસ્ટની યાદી સળગાવી હોળી કરી વિરોધ કરવામાં આવ્યો હતો. પ્રવેશ પ્રક્રિયાનો અંતિમ તબક્કો રદ કરવાની માંગ કરવામાં આવી હતી.
29 જેટલા અલગ અલગ વિષયોમાં 451 જેટલી પીએચડીની સીટો ખાલી હતી અને 2200થી વધુ ઉમેદવારોએ આ પ્રવેશ પ્રક્રિયા માટે ઉમેદવારી નોંધાવી હતી. યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે તમામ સરકારી કે પ્રાઇવેટ યુનિવર્સિટીએ નિયમોનું પાલન કરવાનું થતું હોય છે, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રારને પોતાના ઘરના નિયમ મુજબ પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરી હોય એવા ગઈકાલે જ વિસંગતતા સામે આવી છે. યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે અનામત કેટેગરીના રોટેશન મુજબ જે વિદ્યાર્થીઓને જ્ઞાતિ વાઇઝ એડમિશન આપવામાં આવે છે તેવા કોઈ નિયમનું પાલન કર્યું નથી. ગઈકાલે જ ઇતિહાસ ભવનમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અગાઉ ખાલી પડેલી જગ્યામાં 7 જગ્યા દર્શાવી હતી. ગઈકાલે પ્રવેશ 6 વિદ્યાર્થીઓને મળ્યા. એટલે ભાઈ, એક સીટ તમે જે નથી આપી કોને આપવા માટે રાખી છે? ભાજપના નેતાના છોકરાને કે પોતાને કોઈ વિદ્યાર્થીની ભલામણ આવી એને ડાયરેક્ટ આપી દેવાના છે? જે વિદ્યાર્થી દિવસ રાત મહેનત કરે તેને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એડમિશન નથી મળતું એ કુલપતિએ સાબિત કરી દીધું છે. જે અંતિમ મેરિટ લિસ્ટ જાહેર કરવાનું આવે તેમાં કયા વિદ્યાર્થીને કેટલા માર્કના આધારે પ્રવેશ મળ્યો છે તે જાહેર કરવું પડે. કોઈ માર્ક મૂક્યા વગર તમે ડાયરેક્ટ મેરિટ લિસ્ટ જાહેર કરી દો તો અન્ય વિદ્યાર્થીઓને સ્વાભાવિક શંકા ઉપજાવે કે ભાઈ, આમાં તો ભલામણો ઉપર જ એડમિશન મળે. જે વેઇટિંગ લિસ્ટ જાહેર કરવાનું હોય એ વેઇટિંગ લિસ્ટ તમે જાહેર નથી કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક તમામ ભરતી પ્રક્રિયા નિયમોની વિરુદ્ધ છે. આ ભરતી પ્રક્રિયા અમે રદ કરાવવા આવ્યા છે કે ભાઈ, યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે સરકારી કે પ્રાઇવેટ યુનિવર્સિટીએ નિયમોનું પાલન કરવું પડે. કુલપતિ પોતાના ઘરના નિયમ મુજબ પ્રવેશ આપે એમ ન ચાલે. આજે અમે કુલપતિને રજૂઆત કરવાના છે. આ ભરતી પ્રક્રિયા રદ કરવા માટે અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડે તો દ્વારે ખખડાવશું.